આ મારી કાળુભાઈ કે
કાળુભાઈ કીએ હા ઓલી આ આ ઓલો લાગી લે ઓલો બસિયારો
આ તો ઓલો ટાઇટેનિક જો.
તો ઓલો ઓણા વાળો છે, ઓણા વાળો.
ઓલા ઓલા નહીં લા ઓલો ભાગી ગયા આખું. તો ભાઈ દેખો આખો ભાગી ગયો, ઓલો ભાગી લે આખો અડધો ભાગી લે. નમસ્તે, કેમ છો બધા? ગુડ મોર્નિંગ તો કહેવાય નહીં, કેમ કે આવું તો બહુ બાર પણ વાગવા આવી ગયા છે. હું હવે હવે આપી ગયો અહીંયા ને હવે સ્ટાર્ટ કરું છું. ફોનમાં ચાર્જિંગ હતી નહીં એટલે ચાર્જિંગમાં મૂક્યો દસ મિનિટ અને બ્લોગ સ્ટાર્ટ સ્ટાર્ટ કરું છું હવે. ને મમ્મી પણ ઘરે જ છે હવે, કોઈ પણ ઘરથી કંઈ ગયો જ નથી. રોહન ગયો છે પરે લગ્નમાં, એટલે તો પેલા ખાવામાં પણ મમ્મી આજે શુક્રવાર છે એટલે મારે મેગી ભેગી પકાવી લઈ, હાલીએ હું પકાવીને ખાઈ લઈ. ને હા બીજું આ સાગર પણ આવે છે, થોડું કામ લાગીએ તો ખાવા તાણી મળીએ, પછી જાય આરામથી. થોડું સાગર આવે ફરવા. ચાલો આજે મામાની ઘીરે ખાવા બેસી જાય. બીજું વાહ આ ઉછેલા હા ખાવા બાંગડી રોટલા નવે કાર્તિક ને મેં ને મામા અહીંયા આવીએ.
એ ગાય ખાઈ ગઈ.
ચાલો ભાઈઓ, બારમી ફેલ જોઈ મેં ને હવે ચા મૂકું, ચાય કરવાનું પીરાઈને બહાર જાય ખરવા કરી સાગર આવે એટલે જલ્દી કરીએ. હલો ભાઈ, ચાય પીવા. ભાઈઓ દૂરમાં આવી ગયા ત્રણ જરામી વાતાવરણમાં.
ના ઈ હું
અચ્છા સાગરભાઈ આપણે આવી ગયા કંજૂસ મક્ખી ભાઈ.
બગાડ્યું એમાં શું રેવા દે તાનો ભોસડીનો.
હા ફક્કી તારે છે તું રોકાને આવડે સમય નહીં, કાલે વારો એનો છે પણ ચિંતા કરો આપણે ખર્ચો એના માટે થાય, તારા માટે તારા માટે.
કાલે પાલટી, કાલે પાલટી ભાઈ, પાલટી. લાઈક કરો, ફોલો કરો.
હા, સીધી સીટ નો દસ હજાર લાવ્યો સીધી સીટ નો.
હા પણ મોટું બને ને મસ્ત નહીં. હા સાગર ધંધો ધંધો કરીએ,
ક્યાં
હાલો હાલો,
બોટો બોટ બનાવીને આપવું એ બજાવાની.
એટલે બહુ મોટા નહીં બનાવી પેલા.
આ મોટા ને મોટા ને બોટું બનાવે છે.
ઓલો ઓલો માનસિંહ ને મોટું બનાવી જોજે ખાલી.
મોરો તો ઈરાની ચશ્મા કરી જેવો છે.
આ બોટ મસ્ત નહીં. તાર કેબિન ક્યાં છે બોટની ભાઈ?
તે બી
આ ટેબિન છે,
વાંકો ને ટૂંકો છે.
તે બી ઈરાની સાઈડમાં રાખી.
આ ટેબિન છે. ના ગાડું જ લાવેલા.
મોરો તો હરખો બનાવાય ને.
આ આગી નહીં લા ખાલી પઠાણ.
આ એ મોરો હરખો કરીએ બોલ.
આ બ્રાન્ડિંગ ભાઈઓ, આ બ્રાન્ડિંગ ખાલી છે.
એલા ખાલી પઠાણ જ છે, ખાલી
આ કી છે? આ પઠાણ છે રે ખાલી.
એ મોરો લાખવા જવાનું છે ભરે.
કોકું જ છે. ઓ લોડો
આ આ બીજા વાહ, આ મોરાને હુકાવે છે. વાહ
મોરામાં સીર કરી ગઈ આખી નાખી ટેપ ટીપ ટીપ કરીને આવે ભાઈ, આખી ટીપ કરીને આવે.
લોડામાં શીર કરી બેચો. હા પર આખી આખી મોટું છે, પર આખી આખી મોટું છે. અહીંયા આવો, આ બીજો બંદર છે, લાખું બંદર બનાવ્યું. પેલા આખી દી જો ચો આટલું મોટું બંદર બનાવ્યું.
જતી બનાવી જતી.
સગા કદે બાઉન્ડ્રી કરી તો ઓલી ઓલા ગીની છે ક્યાં આવે સાગર? આખી આ બોકી છે.
હા, આ મારી કાળુભાઈ કે
કાળુભાઈ કીએ હા ઓલી આ આ ઓલો લાગી લે ઓલો બસિયારો
આ તો ઓલો ટાઇટેનિક જો.
તો ઓલો ઓણા વાળો છે, ઓણા વાળો.
ઓલા ઓલા નહીં લા ઓલો મોટા ભાઈ લાગે.
આ મોટા ભાઈ છે, મોટા ભાઈ માપલાવું છે, માપલાવું.
હલો હલો થાપડું નહીં, થાપડું નહીં લો.
આ બીજો બીજો આ કી છે.
આ ઓલી છે જાગ્યન ધન છે.
મારી જાય એને આ લે પેલી છે લા. આ તો ટાઇટેનિક જો મોડો
હા, આ ઓણા વાળો છે, ઓણા વાળો.
ઈ ના શૂટ ના નહીં એમ.
હા, તે આ ઓલો છે લા.
હમણાં લોટ ખાવા લેતી ને હમણાં દંડ.
ઓ ખાખી ખાખી
અરે બેન ને ભાંગી ગઈ. બેન ને
ભાગી ગયા આખું. તો ભાઈ દેખો, આખો ભાગી ગયો, બોળો ભાગી લઈ ગયો, આખો અડધો ભાગી લઈ ગયો. હાલો હાલો, લે આવી ગયા. ના માલું છે તો કે ધડ્ડો છે.
હું હલાવ છે હવે.
આને મોળો ગેમ સાગર સાગર
આ સાગર લાય, આ સાગર લાય, સાગર લાય,
મોળો બનાવી પેલા મોળો બનાવી. અરે બેન ને
પઠાણની માં ચોદ દઈ.
સાગર ઓલું ગીત હાલીએ ને.
હાલો સાઈડમાં રે, સાઈડમાં રે.
હાલે સાગર ની ગીત કોણ છે આપણે? બે બોટ હાડી લે પાર, કોકની લેપાર લેવી લવી લે પાર.
આ લે લે, આ જો આ આ ઓલો મોટા મોટા લઈ લે.
સાગર કોક લેવી. ઓલો મોટા મોટો મસ્ત છે.
આ લે લે, જો આ લે લે, આ જો આ લે લે, આનો મોટો ટાકાર વાળો
હા જરાક આપતો હલાવ ભાઈ ભાંગી તું બનાવે પણ.
ઈ નહીં લા.
હા હાથી
આ
આ એમાં ભાંગી ગઈ છે મોરો જો.
સાઈડમાં પાટો. હાલો લીખા સાઈડમાં રે
હવે સાગર લે મારો. સાગર વન ટુ સ્ટાર્ટ. હવે
એક દારૂ જા સાલમાં ફાડી રહી ગયેલા, ફાટી ગયેલા.
હલાવી પૈસા પાછા
એ ઉભા થાવો. એટલે આ ગાય ઉભા કે જરા ક્યાં આપણે કંતીને ગોતવાનું હોય. આ ઉડી બનીએ ને ઉઠો.
કે સોસુ જે કાંઈ ખાલી લઈ
હા ભાઈ, તા હવે પકડા તો ફેપી લે, પણ જરાક ચેક કરી લે. આની રાતે પાલટી સાગર સાગર પાલટી કરાવે છે અમને, સાગર કરાવે, સાગર સાગર પણ દેખો.
માવલે માં
હજીમાં અર્જુન ઇન્ડિયા જીત ઠોકે છે.
હા એટલે આ સારું છે, આ લોકેશન તો સારું છે. ઉપર જવું પડે. સેલે એન્ડે સેલે એન્ડ જોઈએ, મસ્તીનું છે.
ના જાવું.
પણ હવે થોડી ઘણી અમને હિન્દી પણ ભૂલા એટલે પછી ગુજરાતીમાં થાય કે હિન્દી ભૂલા હવે ના સાત સાત મહિના સુધી હિન્દી બોલીશ
એમ હિન્દી બોલ. હાલો ગાઈસ.
બોલાય. હા તો ભાઈ આટલો ખાડો ગોટ નાખ્યો એટલે સારું કહેવાય.
આ પ્યોર કાર્બન પથ્થર છે.
આ કાર્બન જ છે, પણ એમાં ખાલી કેલું કાંટો શું સડી ગયું છે એટલે કાર્બન નથી લાગતું તમને લાગે.
કાતરો બેન છે કેમ લોખંડના પથ્થર કાતરો
કેટલું છે? બસો મીટર છે. હા એ આને તરતા આવડતું નથી.
વીસ મીટર છે સુરતના.
લે આપણા ગામને બધાને તરતા આવડતું, આને આવડતું નથી. યોજ નથી તો
હા અમારે ઓલીમાં લોઢા છે ને બેને તરતા આવતું મને એકલાને સાવે.
તરતા આવડતું નથી. તરવામાં હું એટલે હું હું તરતા આવડતું નથી. ઓલા
હાલો
નાખની લાવે જડ નાખની
આ છે ઓલા જતી બને ના
લા નાખની હવે નાખે જ. દેખો ભાઈ નાખાઈ ગયો.
ના અમે Prabhat ને ત્રણ જણા છે ભેગા.
ભાઈ ઘરે આવી ગયો તો ને ખાવામાં પકાઈશ વટાણા
હું એમ કે કે તો આભાર નટભાઈ.
વટાણા રીંગુ બટેટા એ ખાવામાં પકાઈશ.
હા.
ઘરે આવીને થોડાક બેઠીએ, રેસ્ટ કરીએ આરામથી. ચાલો ભાઈઓ ખાવા ખાઈ લે પેલા સમજ્યા લે બકાલું બકાલું ભાત ઓર રોટલી.
ક્યાં અંકુશ?
એટલે એક એ પસંદ આઈ મૂકી દે ને સાંકુ છું.
ક્યાં ઉપર અંકુશ?
આય આય ત્યાં ફૂટી
અહીંયા થોડા માટે આવ્યો મીકું ના આયા
ના મુજા
સંતોષ માટે એમ કીધું. લા ગોઠણા લાવાસ ગોઠણા
એ હા, અને બી આખું પેલું વાટકું લેતો. હાલ આરિયા તો લઈ લે કાગળમાંથી.
આગાડિયા. તો હાલો ભાઈઓ, ખાવું ખાઈ લે. તો હાલો ભાઈઓ, નારિયેળ સોલવા ચાચા પડી છે. ત્રણ બાકી છે, ત્રણ સોલ નહીં મળે નારિયેળ સોલું છે તો તમને કાલે જ ખબર પડી જાય. તો સમય થઈ ગયો ને પછી હું અહીંયા આવ્યો. કેટલા પાંચ છ દિવસ થઈ ગયા હું આવતો તો દરિયા કિનારે. આજે હું આવ્યો છું, એ પણ રાતના નહીં. આમાં આવ્યો તો ખરી બપોરને આપણે ચારક વાગે ને રાતના હું આવ્યો છું દરિયા કિનારે. રાતનો આખું દેખાતું હોય નહીં, કે દીવા બધી મસ્ત દેખાય છે અહીંથી. ખાઈને હું કે જવા તો દે. સાગર નતો રસ્તામાં, પણ સાગર કે જાવું કે મારે સુવા, તો કે જા હુવા હોય જાય, મને કાલે જવાનું છે હાવ જલ્દી, એટલે કાલે હુવા હોય ગયો લારથી. હા જુઓ ચાલુ જ છે. ઓય તો હાલો ભાઈઓ, બ્લોગ એડિટિંગ થઈ ગયો ને હા તમને બતાવેલું નામ પણ કહી દઉં. એ બોટ છે, એ પણ રેટ રેતીની છે, ધૂળની છે, ખારા પાણીની બોટ બનાવેલી હોય ને એ હલાવતા હોય એમ ધૂળમાં. એ બોટ તમને દેખાઈ રહ્યા છે મેં ને મને ઈચ્છા હતી કે આજે બતાડું તમને એ બોટ, એટલે તમને એ દેખાઈ રહ્યા છે. અમે તો સાગરે મસ્તી કરી. કાલે અમારે જવાનું છે પાછું વેલારથી એક કામ પર. તો હા, બ્લોગ પસંદ આવતો હોય ધન્યવાદ ને સબસ્ક્રાઈબ કરના. તો તો નવા બ્લોગમાં મળીએ. તો બાય. આ બધી લાઇટ બંધ કરવાની છે આગળ. પથારી પણ થઈ ગઈ ને લાઇટ પેલા બંધ કરી.